દિનેશભાઈ જોશી રાજકોટ આમ આદમી પાર્ટી રાજકોટ શહેર પ્રમુખ હવે આજે નદી ના દર્શન કરે આવ્યા છે રાજકોટના રોડ ઉપર એને માટેનું અમે આજે એને ફૂલથી સ્વાગત કરવાના છીએ એને માટે ફૂલ ચાદર પણ પાછળ રાજકોટમાં એક પણ ખાબોચ્યું નથી પાણીનું ભરેલું એક પણ ખાડો નથી રાજકોટની ભાજપનું શાસન એવું સરસ છે કે કે ક્યુ નથી કોઈ પણ વ્યક્તિના હાડકા નથી ગુજરાતના રસ્તાને રાજકોટના રસ્તાના વખાણ આખા પેરિસ થાય છે કે રાજકોટ ગુજરાત જેવા રસ્તાઓ પાર્લામેન્ટમાં વખાણ થાય છે આજે હું તમને કહું કે આ લોકો વિદેશ પ્રવાસ પ્રજાના પૈસા કરે છે આજે અમને સમજાયું આવા રોડ રસ્તા હોય રોડ ઉપર નદી આવેલી જતી હોય આવા ખાડા હોય એના માટે જ આ લોકો પ્રવાસ કરતા હોય છે રાજકોટ આપશે કે તમે બહુ કામ કર્યું હવે ઘરે બેસો આ રાજકોટ ની પ્રજા એને છવ્વીસ માં ઘરે બેસાડશે ખોબ લઈને ધોબલે મત આપ્યા ને એજ રીતે આશીર્વાદ આપશે આ તમને અત્યારથી કહીશું રાજકોટ ના મેયરે આજે ભાજપ ને ખાડા રાજકોટ બનાવી દીધું છે રાજકોટમાં એમ ભાજપ મુક્ત થવાની છે સાથે સાથે જે લોકોએ સાથે રાખીને જે લોકો મત આપ્યા છે એ પ્રજાના પૈસા વેફે છે આ લોકો પ્રજાના પૈસા પાણીમાં જાય છે આજે કહો આજે અમે આવ્યા છીએ ભાજપનો આત્મા જગાડવા માટે ભાજપના કોર્પોરેટર હોય ભાજપના સાંસદ સભ્યો હોય કે હોય આ લોકો અત્યારે ક્યાં જાય છે ક્યાં સુઈ જાય છે મેયર સરકારી ગાડીમાં ફરે છે તો મારું એને એટલું જ કેવું છે એક્ટિવા લઈને બહાર નીકળો તો તમને ખ્યાલ આવે કે રાજકોટની પ્રજા કેટલી હેરાન થાય છે તમે કરપ્શન કરવામાંથી માંથી ઊંચા નથી આવતો આરદી પેલા જે રોડ બની હોય એ આરદી માં તૂટી જાય છે બે દી પેલા રોગ મહિનો હોય એની પર નદી ફરી વળે છે કારણ કે નદી જેટલું પાણી આવી જતું છે એના વિધેયક બનાવી દીધા છે એટલે આજે ભાજપ નો આત્મા જે મરી ગયેલો છે જે કોર્પોરેટરો હંકાઈ બેઠા છે જે ધારાસભ્યો નથી દેખાતા જે સાંસદ નથી દેખાતા ભાઈ આપણા સાંસદ સભ્ય તો રમુજી છે એને જ્યાં જ્યાં ભાષણ કરે ને ત્યાં માત્ર હસાવવાનું રમકડું ન હોય એ બધાને હસાવતા એ હારું ભાષણ કરતા જ નથી આવડતું એટલે આપને આપના માધ્યમથી અમે આજે મેયર ને જે ખાડા રાજકોટ જોયું છે એમ છવ્વીસ માં રાજકોટ ની પ્રજા એને કોર્પોરેશન મુક્ત કરશે એવી ખાતરી આપી છે મેં તમને